સર્વાઇકલ કેન્સર સ્ટ્રીનિંગ અને કાઉન્સલિંગ કરવામાં આવ્યું હતું સદર કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રોજેક્ટર ચેરમેન ડૉક્ટર હર્ષબેન મોદી પ્રોજેક્ટર ડાયરેક્ટર બીનાબેન સાથેમજ મોદી દારો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સૈયદ ભરૂચ ગુડ મોર્નિંગ આજે અમે રોટરી ક્લબ ભરૂચ આરસીસી ભરૂચ અને જયાબેન મોદી હોસ્પિટલ અન્કલેશનલ સંયુક્ત ક્રમે એક કેન્સર અવેરનેસ એન્ડ ફ્રી કેન્સર ચેક કેમ્પ અહીંયા રોટરી ક્લબ ભરૂચમાં આયોજિત કર્યું છે જયાબેન મોદી તરફથી ડૉક્ટર પંચાલ એ બધું ઇનિશિયેટિવ લેશે ને આરસીસી તરફથી જાનીબેન દર્શન અને રોટરી ભરૂચ તરફથી હું ભાવેશરિયાની આ આખા કેમ્પનું સંચાલન કરીએ છીએ આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કેન્સર બહુ જ સ્પીડિલી આપણા જનરેશનમાં ફેલાઈ રહ્યું છે એનું વહેલી તકે અમે નિદાન કરી શકીએ ને પ્રિકોશન્સ કે કેવી રીતે અમે બતાવી શકીએ કે આ કેવી રીતે પ્રિવેન્ટ થઈ શકે છે એ માટે એ માર્ગદર્શન સેમિનાર અમે રાખ્યું છે આશા કરું છું કે ભરૂચની જનતાને આ સેમિનારનો ખૂબ ખૂબ ફાયદો મળશે ધન્યવાદ